હેલો મિત્રો, તો કેમ છો બધે? મજામાં મજામાં જ છો? તો અમારે સત્યમ જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો ખાસ તો સત્યમ જિગ્નેશ કોમેડી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં અને હા, તો વિડીયોના લાઇક કરી દેજો. આજે આપણે આવી ગયા છીએ Khodaldham Kagvad અને આજે અહીંયા આપણે શું શું છે એ બધું જોવાનું છે, તો વિડીયોમાં ઠેઠ લગી બના રહેજો. ખોડલમાના દર્શન થાય, જો અંદર કેમેરો એલાવ છે તો દર્શન પણ કરાવશું, તો વિડીયોમાં ઠેઠ લગી બના રહેજો, પૂર્ણ માહિતી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. ચાલો, આપણી સાથે બધા આપણા ટીમ મેમ્બર સાથે જ છે, હજી કોઈ કાંઈ નથી વયું છે.
તો જો અહીંયા ખોડલધામે દર્શન કરવા આવ્યા છે. બહુ ભવ્ય મંદિર છે, બહુ જગ્યા સારી છે, બહુ મોટો જૂનો ઇતિહાસ છે ખોડલમાનો. તો દર્શન કરી.
જૂનો ઇતિહાસ છે એટલે અમે આમાં તમને જો જૂનો ઇતિહાસ જાણવા મળે તો અમે તમને જણાવશું. વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો અને આના પહેલાંના જો video ન જોયા હોય તો ખાસ જોઈ આવજો. બહુ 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 મસ્તીના video છે. નીચે લિંકમાં નાખેલો છે, એની નીચે એ video જો એટલે એની પછીનો નીચે લિંકમાં નાખેલો છે, એની પછીનો નીચે લિંકમાં, એવી રીતે બધા આપણા વિડીયા. આ પીડે આખી મંડળી છે, મંડળી કહેવાય કે જે કહેવાય, એવી રીતે અમે ગયેલા છીએ બધે ફરવા. એ બધા વિડીયા આ ચેનલમાં આવી જશે, તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. ચાલો, શકો છો મિત્રો, આ છે ગેટ. તો હવે આપણે અંદર પ્રવેશ કરીએ અને ખોડલમાના દર્શન કરીએ. ચાલો, જોઈ શકો છો મિત્રો, આપણે Khodaldham Kagvad આવી ગયા છીએ. આપણે તમને કીધું હતું, એક સ્વામિનારાયણના મંદિરે કીધું હતું કે અમે તમને કાગવડ દેખાડશું. આજે આપણે બધાય આવી ગયા છીએ કાગવડ, તમને દેખાડવા આવી ગયા છીએ કાગવડ. ખોડલમાના દર્શન કરશું અને ફૂલ એન્જોય કરશું. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. અને તમે જુઓ, આનો લુક જ કંઈક અલગ છે. સરસ મજાની જગ્યા છે, બહુ મોટી જગ્યામાં મંદિર છે.
અલૌકિક મંદિર છે.
અનોખું મંદિર છે, આમ બહુ સરસ મજાનું પ્રખ્યાત મંદિર છે Khodaldham Kagvad, ખોડિયારમાંનું મંદિર, સરસ મજાનું. ને જુઓ, આ બધા આપણે હાલ્યા આવે છે ને અડધા પાછળ છે ને એવું બધું છે. તો એન્જોય કરવાની છે વિડીયોમાં ઠેઠ લગી બિના. જોઈ શકો છો, અહીંયા દાંડિયા રસ ને એવું પણ લઈ રહ્યો છે. સરસ મજાની જગ્યા છે અને બધું પબ્લિક આવી રહ્યું છે અને સરસ મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો. હજી આપણે બધા આટા જ મારવાના છે. આ તો પાંચ ભાઈ તો મીડિયા સેલ્ફી લેવા. તો વિડીયોમાં ઠેઠ લગી બેનાર જો, મજા જ આવ્યા કરશે. સરસ મજાની જગ્યા છે Khodaldham Kagvad. જોઈ શકો છો, સરસ મજાનું ઝાડ છે, જોઈ શકો છો. અને આ ચોખ્ખાઈ બહુ મસ્તીની છે, જરીએ એક કચરું તમને ન જોવા મળે અહીંયા. જોઈ શકો છો, કાંઈ તમને કચરું જોવા પણ ન મળે એટલી અહીંયા ચોખ્ખાઈ છે, સરસ મજાની.
ધક્કો ન મારતા. હાલે તો video માટે એટલે કે તો આ છે ખોડલમાનું મંદિર. તો આપણે અંદર જઈએ, દર્શન કરીએ. જોઈ શકો છો છે ખોડલમાનું મંદિર. જોઈ શકો છો મિત્રો, જે મંદિર બહુ મોટું મંદિર છે. અંદર કેમેરો એલાવ હતો નહીં, નકર દર્શન કરાવત. અંદર કેમેરો એલાવ હતો નહીં. મિત્રો, તમે અહીંથી ખોડિયારમાંના દર્શન કરી લો, કેમ કે અંદર કેમેરો એલાવ છે નહીં. અહીંયા મંદિર છે મિત્રો, દર્શન કરી લો. તો વિજયભાઈ રમી રહ્યા છે ફુગે. જો એલા ફુગે રે માવડો ના તું કાંઈ. તો અત્યારે આપણે આવી ગયા છીએ, ક્યાં આવી ગયા છીએ વિજયભાઈ? ગાર્ડનમાં.
ગાર્ડનમાં Khodaldham.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા ગાર્ડનમાં ગયા. ને આ છે આપણે ખોડલમાં નું મંદિર, Khodaldham Kagvad. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું. વિજયભાઈ, તમારું શું કેવું છે? બે શબ્દ કયો.
મારું કાંઈ કેવું નથી, મજા આવે કે તમને?
હા યાર.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
સબસ્ક્રાઈબ, હું સબસ્ક્રાઈબ બોલતો.
હા.
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબર. તો આવું છે મિત્રો. તો video માટે એટલે કે બેનાર જોઈ તમને મજા મજા જ આવ્યા કરશે અને હજી ફૂલ એન્જોય જ કરવાનું છે. એટલે video માટે એટલે કે બેનાર ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. ખાસ વિડીયોને લાઈક કરજો. સરસ મજાનું ગાર્ડન છે મિત્રો, તમે જોઈ શકો છો. ફરતું ફરતું ગાર્ડન છે, આ બાજુ મંદિર છે, આ બાજુ ગાર્ડન છે, જોઈ શકો છો. સરસ મજાનું ગાર્ડન છે, બહુ સરસ મજાનું. અને અહીંયા ફોટા પણ એક નંબર. તમારા રિઝલ્ટમાં તમારે કેમેરામેન કેમેરા લઈને આવે તો વાત જ જવા જો, ફોનમાં જેવા કેમેરા જેવા ફોટા આવે છે. કેમ કે ગાર્ડન એવું છે મસ્ત મજાનું, એટલે તમારે બીજા કાંઈ ગાર્ડનમાં ફરવા પણ નહીં જવું પડે. અહીંયા આવશો એટલે Kagvad, હું તમને અહીંયા નીચે લોકેશન નાખી દઈ, એ લોકેશન ઉપર તમે ચેક કરજો. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો ગાર્ડન કેવું મસ્તીનું ગાર્ડન છે ને અહીંથી તમે મંદિર પણ નિહાળી શકો છો, આખું ખોડલમાનું મંદિર. અને સરસ મજાનું ગાર્ડન છે. આપણે હજી ગાર્ડનમાંથી આટા મારી છીએ, ફોટા બોટા પાડી, આ તે એવું બધું છે. તો video માટે એટલે કરી જોઈએ, તમને મજા આવ્યા કરશે. જોઈ શકો છો કેવું સરસ મજાનું ગાર્ડન છે, જોઈ શકો છો મિત્રો. સરસ મજાના ઝાડ છે, ફૂલ ઝાડ છે. સરસ મજાનું મંદિર ના સરસ મજાની વસ્તુ છે બધી, જોઈ શકો છો. કેળ છે સરસ મજાની, જોઈ શકો છો મિત્રો. સરસ મજાના બાકડાને એવું પણ છે. અને આ માતાજીનો રથ છે, સવારી એવું બધું છે, જોઈ શકો છો. બહુ અદ્ભુત લોકેશન છે. અને આ મંદિર આપણે મંદિરની પાછળ બી આવે છે. આ મંદિરની પાછળનું લોકેશન છે બધું, જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન છે મંદિરની પાછળનું. અને હવે આપણે આમ જઈ રહ્યા છીએ આગળ. તો મિત્રો, આપણે મંદિર ફરતા આટો મારીને આયા પાછા આપણે આવ્યા છીએ. ફરતો બગીચો બતાવ્યો તમને, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હજી આપણે એટલામાં આટા મારી છીએ, એટલે તમને video કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. અને હજી આમાં લોકેશન જ કંઈક અદ્ભુત છે, એટલે કંઈક મજા જ કંઈક એવી આવે. બહુ વિશાળ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો. હમેથી આમ નજર. મિત્રો, તમે શંખ જોઈ શકો છો, કેવડો મોટો છે, સરસ મજાનો. તો હેલો મિત્રો, તમારો video તમને કેવો લાગ્યો? ખાસ video ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતો હોય તો ફોલો કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો હવે અહીંથી આપણે video કરીશું વિરામ. જય ખોડિયારમાં, ધન્યવાદ.